ડોશી ને ચાર જબરદસ્ત થઈ હે, અને ડોશીને લેતા આવે હે જોર, બરોબર. જ્યાં જુઓ તને મને મેલે હે ને બેઠે બેઠે ખાવું જ છે શું? ના ના, બેઠે બેઠે ખાવું જ છે ને. હોય ચારે માલી આવવાની, ધોરણ ચાર પૂરો માર કરવાનો. હે વિકો, એ વિકડા દાડિયા, આ આ શું કર્યું તું? એ
હે ખેત જવું આટલે રસ્તો હ.
અલે રસ્તો આ આ ખોલીને જતો ને તને ખબર નહીં પડતી?
તાન ખોલીને તો જો, પણ તમે હતા એટલે હું વાગતા આવશો. તમે
અલ્યા પણ તું વાંખીને જતો હોય તો
વાખીને ચોકન જવું હવે તમે હતા એટલે પછી.
ના ના, વાંખીને વાંખીને જતો હોય તો વાંખીને જતો હોય તો પણ એમ નહીં, આ બધો ભજવાડ કરે ખબર નહીં પડતી તમને?
અરે પણ મારો હું લેવા, હમ પણ મારો હું લેવા
હું હું લેવા એટલે હું આ બધું બગાડે તો આ બધું ખોલીને જતો રહે ખબર નહીં પડતી?
તાણ પછી તો તમે હતા એટલે ખુલ્લું રાખ્યું હતું ને.
પણ એમ નહીં, એમ
પણ મારો નોમ લે પારો
હા તો પતા ખબર નહીં પડતી.
મોટા એટલે મોન રાખવું મારતો નહીં.
પણ એમ નહીં, તું જતો હોય તો વાંખીને નહીં જવાતું તને?
હા રોજ વાખીને જો વાત તમે હતા એટલે ના વાખ્યું.
ના ના, હા તો એટલે પણ વાંખીને જવાનું તારે.
હા તો હવે વાખીને જઈશ.
હોવે, ખબર પડતી નહીં
મારશો નહીં, નોમ ના પાડશો,
તારે, ખબર નહીં પડતી. જાડિયા જાડિયો જાડિયો જાડિયો, તું બહુ બોલી હોમું, ખબર નહીં પડતી?
નોમ ના પાડશો, નોમ નહીં પાડવાનું, નોમ નહીં પાડવાનું.
ના ના, જાડિયો તું જાડિયો, જા જાડિયો તું જાડિયો, તું શું કરી લઈશ તું?
હા તો ઉભા રહેજો, હવે તમારી વાત છે. હેડો. હા હેડો.
તું જાડિયો.
હા જોઈ લઈએ હેડો. હા જાડ્યું.
તમને ચી સાઈડ યોગ્ય લાગે અને ચી સાઈડ યોગ્ય નહીં લાગતું એ જોઈ લો, બરોબર?
જગ્યા તો હરી હારી હોમ તો હોવે.
હમ બરોબર.
તને કહો આ બધું હે ને, આ બધું તમે હોર ઉપર છો
હા હા, એ તો હોરી નાખ્યું આપણે, કોઈ વાંધો નહીં.
અને જગ્યા સારી છે હરી.
બરોબર બરોબર, કોઈ વાંધો નહીં, શું વાંધો, આપણે બનાવી દઈએ.
મકાનો મજબૂત બનાવવાનું હોય ને
હા મજબૂત મજબૂત. આપણે યાર આપણે છે, આપણે કમી નહીં પૈસાની હોય, આપણે પૈસાની કમી નહીં, બરોબર.
એવું હે, મકાન તો સારું જ બની જાય.
હા મકાન તો ઉપર બનાવવાનું,
એટલે શું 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 બનાવવાનું
એટલે બધું બનાવવાનું આપણે ગણો ને, રહોડું ને બહોડું ને બધું એમ ગણો ને, ગામમાં જેવું ઘર બનાવવાનું એવું આપણે શેતરમાં અસલ ફાવે એવું.
ગમો એવું?
હા બરોબર.
બરોબર.
ગોમ ઓહો ઓહો, તાબુ ભરવાનું, તાબુ તાન પથ્થર ચાલે યાર, ઓદરા બોદરા આ તો શેતા વન વગડા મોદરા આવે કૂદકો મારે તો ફૂટી જાય.
ધાબા વાળું બનાવવાનું હે એવું હે? અચ્છા.
આ છગનજી એમ બીજા ભાઈ કોણ હે કોઈ ખબર પડતી નહીં. જમીન બમીન વેચવા કાઢી શું અમને? આ હવારે મને બોલી ગયા હતા ને એમની વાત. હેરો ઉભા રહો. અરે પાટુ કાકા, આ તમે વાર વળતા રહી જાઓ ને તમારા મોલા મોટા ભાઈ બધા અલગ અલગ માણસો લઈ લઈને ફરી રહ્યા.
હો કમ
તો શું ખબર આમ જમીન અમુક બતાવતા હતા હાથ કરી કરીને વેચવા જ નહીં કાઢીને તમે
ચાણે ના ના, આ તો આમાં પાકવી જમે છે.
પાકવી જમીન પર તમે રહ્યા તમારા મોટા ભાઈ વેચી મારશે શું કરશો તમે?
ના હોય, મને કોઈ ખબર નહીં મારું બેટું.
તાન હા તો પૂછી જો ને, વેચી નાખશે તો તમે શું કરશો પછી? એક ના એક જમીન હે તમારે તો.
અને ચાલ હમણાં જ તું ચાલ આવ્યો.
હાલ જ હું આ ખેતરમાં આવતો હતો પેલા રહી
પેલા ક્ષેત્રમાં હતા એમ?
હા, પેલા ખેતરમાં હી.
બરોબર.
હા, તમારે જે પેલું પાકું ખેતર નતું, ઈ કણમાં હાથ કરી કરીને જમીન બતાવતા હતા.
આ ગયા. હા, એટલે બીજું કોણ હતું? એટલે પેલા ક્ષેત્રમાં હતા એમ?
હા, પેલા ખેતરમાં પેલા આપણે તમારે બીજું ખેતર નહીં, પેલું ભાગવું એ રહ્યું.
હોવે હોવે. આ કોણ કોણ હતા એરા?
એ રહ્યા ચાર પાંચ માણસો લઈને બેઠા હતા, ચાર પાંચ જણા, અને જમીન આમ હાથ કરી કરીને લોબા લોબા કરીને બતાવતા હતા, વીચી ના મારે.
ચાર પાંચ જણા. ચાર. હા, ખેતરમાં એરા શું કરવા આવ્યા છે?
એ તો હવે શું ખબર, હાથ કરી કરીને લોબા કરીને બતાવતા હતા, વેચી મારે. હા, તમે હા તો જો હતા ને, તમે જો માર કોમ હ.
હું જઉં ત્યાં હાલ જ આવે યાર, ખબર હે ને હાલ જ. ના તો તું તો હે ને હવે.
ના ના, તમે જતા હો, હું કોમ કરીને આવું પછી.
હારું હેડ, હારું જાજો.
તમે વાત કરતા થો, હું આવું. હા.
હા, મારો ઓછો ગેમ રમી ગયો હે, જવું પડશે હાલ જ હવે. મારો ભાઈ જબર ઊંધું કરવા બેઠો હે. આટલી જમીન વેચી મારશે હવે રહ્યો. બાપ દાદા આટલી હંગરી મેલી હે, એનું મોત છે આજ. જો આપા કાઢ નાખ.
બધો કચરો થઈ ગયો હોય, પોણી નિહાળતું નહીં કુંડી મી જબર કરી. તો મારો ભાઈએ કશું કરાવતો નહીં, મારે કરવું પડે બધું. પાછલી જમીન એટલે આવતો નહીં, લગી ટેકોય કરાવતો નહીં. ના ના, લગી ટેકોય કરાવતા નહીં. ના ના, તમે તો લગી ટેકોય કરાવતા નહીં. આ બધું કુંડી બુંડી સાફ કરવી પડે મારે યાર.
એટલે આ તું ચમ હમણાં મોનસન લઈને આવ્યો તો?
ચિયા માણસો?
તો કોણ ખેતરમાં પેલા
ના ના, મને તો ખબર નહીં ચિયા માણસો કહો તમે. અલે તમે એમ નહીં,
ખબર હતા ને?
ભયા ભયા, પેલા બે ઝુમણા જબ્બર ઝુમણા જુઓ જો. તને ભયા ભયા, ઓય બી આપણે મજા આવશે ઓય જોવાની. ઝુમણા નહીં અ બે
લે તું નેનો થઈને મોટા ઉપર હાથ ઉપાડી, તને ખબર નહીં પડતી? એમ નહીં, તને ખબર નહીં પડતી?
હા,
તું નેનો થઈને મોટા ઉપર હાથ ઉપાડી તું.
પછી મને પૂછ્યા કોણ માણસો તમે બોલાય ખેતરમાં?
અલ્યા પણ શું થઈ ગયું? માણસો બોલાયા તો એ તો કોમ હતું મારે, કોમ હતું મારે.
ચમ બોલાતા કે શું કામ હતું?
તું તું નેનો થઈને મોટા ઉપર હાથ ઉપાડી તું. હા, તું નેનો થઈને તને તને ખબર નહીં પડતી એમ કહું હું તને.
એટલે પણ
પણ એમ નહીં, તને ખબર નહીં પડતી એમ કહું હું.
ખબર નહીં, ખબર નહીં મારે ખબર.
પણ એમ નહીં, લે આ પેલા બે ધુમણા જલ્દી દોડો દોડો.
હેડો, પેલા બે ઝુમ્યા ઝુમ્યા.
તને ખબર નહીં પડતી? લે તું મોટા ભાઈ ઉપર હાથ ઉપાડી તું.
અલ્યા મેલો લે, અલ્યા મેલો,
હા, તું એમ નહીં.
અલ્યા છોડો,
અલ્યા પણ અલ્યા
મેલો.
અલ્યા છોડો,
તું મોટા ભાઈ ઉપર હાથ ઉપાડી તું.
હા
હા, તું એમ નહીં.
અલ્યા જુઓ, ફાટી ગયું, ફાટી ગયું.
હા, મેલો.
અલા એવું નહીં યાર, મને પૂછ્યા માણસો બોલાવે જમીન વેચવા આવ્યો.
પણ મોટા ભાઈ, અલ્યા હું નહીં
અલ્યા પણ
અલ્યા
જમીન વેચવા બોલાય
બાધો શું કરવા?
ના ઝુમાય પૂરો, ના ઝુમાય,
માણસો.
પૂછો એને, પૂછો માણસો બોલાય કે નહીં બોલાયા?
અલ્યા મુયા નહીં જમીન વેચવા કાઢી, મુયા જમીન વેચવા નહીં કાઢી.
અલ્યા ના ઝુમાય.
લ્યા તને કોને કીધું એમ કહું હું તને?
અલ્યા અલ્યા તમે
અલ્યા તો આમ રહો.
કાને કીધું મને એમ?
હા,
પેલા વિકીડા કીધું તું મને.
અલ્યા
અલ્યા ચિયો વિકડો કઈ તું? ના ના, ચિયો વિકડો કઈ તું?
વિકીડો આપણા ગામનો પેલો.
હું હું ક્યાં જમીન વેચવા કાઢી હે? તું તું કે કે કરી?
અલા મારા પેલો વિકીડો કહેતો હતો માણસો તમ કે
અલ્યા એ તો કઈ જાય માણસો, તને ખબર નહીં પડતી?
ઓય
જોયા વગર ના.
એમ માણસો.
એમ નહીં, અત્યારે બધા ભાઈઓ વેરાવા કરે બધા, તને તમને
મને મજા આવે હે.
ના ના, હું ઉભો રહો.
ખબર. આ હું ચા માણસો બોલાવો જમીન વેચવા? ના ના, અલ્યા પણ હું નહીં બોલાવતો.
બાદશો ના
એ બાસવાડો બાસવાડો મજા આવી જાય.
અલા પણ એમને માણસો ના બોલે બુઢા.
બાદશો ના પેલા આગેવાન ને બોલાવીએ, ઈકન જયા ના દૂધ નું દૂધ ને પોણી પોણી.
હેડ હેડ હેડ, તું હેડ, તું હેડ
હા તો હેડો ઈએ તમે તાર હેડો.
હેડો.
હેડ, તું તને ખબર પડે. હેડ. ના ના, હું છે જમીન વેચવા બોલાવું હું?
હેડો.
ના ના, હું જમીન વેચવા બોલાવું છું તે.
એના તારી ભાઈ કાઢ નાખું.
ના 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 ના, હું બોલાવતો નહીં.
ના ના, આઈડિયા જો આમ પડતા ના. ઓય ઓય ઓય, બસ ના ડીસલી એમાં ના ડી.
અરે રમતુજી, તમે ભૂડો પેલા આપણે સમાધાન કરાવવા ગયા હતા, એ ભેગું કરવાની જગ્યાએ તમે ભૂડો નોખા દોડ્યા કરાવતા હતા.
હા હા અલા પણ બુડો બે મહી કે મોનતા જ નતા ને.
તો ના તો મોને ભૂડો આપણે યાર સમજાવવા પડે એમને. તમે તો આવું ને આવું કરશો તો પછી તમે બે એવું નહીં રાખો. બોલો,
અલા પણ બુડો હું તો સોળાવતો કે મોનતા જ નતા બુડો.
બેહો થોડી વાર વાગે શું મોનતા નતા? આપણે યાર મનાવા ગયા હતા કે ડખા કરાવવા ગયા હતા?
બુડો પણ છૂટા નહીં બુડો, હું શું કરું કહો?
આવું ના કરાય યાર ભૂડો. તમે તો આ મોટા એટલા ખોટા હો. બોલો,
પણ બુડો મોનતા જ નતા, કરું શું મારે? કે જુદા જુદા પડતા.
તમે તો ભૂડો આગેવાનને તમે આગેવાનની આબરૂ કઢાવો. બોલો,
ના બુડો મોનતા શું કરું કહો?
તમારે યાર મારે ભેગું રહેવાના આબુ હોય ને તો યાર આવું નહીં કરવાનું યાર. આ બધા ભૂડા તો આપણા આબરૂના ધજાગરા થાય હોય કણ.
હારું
શું કીધું? આવા ના કેટલી ખ્યાલ છે. આ ડોશીનું કોક શીખો. ડોશી બાપડું આમ તમને નહીં આખો દાડો બોલ બોલ કરતી. શું કીધું?
હારું.
બરોબર ને? પાણી કરશો કોઈ?
ના ના બસ પીને જ આવ્યો હાલ કરે.
તો અમે દૂધ નહીં, અમે તમને શું ચા જઈને પાવું હું? આ ડોશી હમણાં તો જઈએ પીએ, ડોશીએ ઘરે નહીં. આ સમાધાન કરાવવા જવું પડે તોય. હજુ તો પેલા ભેહાન ચાર પૂરો કરવાનો બાકી છે યાર. મારે આગેવાન થઈને ચાર પૂરો કરવો પડે યાર.
ના ના, હું જમીન વેચવા ફરી રહ્યો જૂથ ખરી અમને કે હે જમીન વેચવા ફરી રહ્યો હું. ના ના ના, હું ચકન જમીન વેચવા ફરી રહ્યો હું
એક ફરી ને શું
એ એ
હું ચકન
કરી તારે?
અરે હું
અલ્યા ઓય
ઓય અમદાવાદ દો ને, અમદાવાદ દો.
હું એમ નહીં.
ભરો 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 ભરો.
અલ્યા બાતો તમે પેલા એમ કહેજો.
એટલે રાયડુજી, હું જમીન વેચવા નહીં ફરી રહ્યો.
એટલે શું વાત શું હે પેલા મને?
ના ના, આયરો મને કે હું જમીન વેચવા ફરી રહ્યો.
હા, તમે પેલા શાંતિ બેહો.
ના ના,
હવે બેહો પેલા
બેહો
હું હું જમીન
બેહો.
બેહો બેહો બાલાજી બેહો.
વેચવા ફરી રહ્યો હતો.
બેહો.
તમે આખે બેહો.
હા તો હું હાથો આવીશ હવે.
તને કશું હાટું કોઈ હવે આગેવાનું
ના ના, સનું હાથ તું સનું હાટું આવી તું.
ના ઓમ બેહો ને તમે.
મોન બેહો.
તમે
આ તો આ તો રાયડુજી નું મન રાખું હું, નકર તને તો હું પૂરો કરી નાખું.
અલા મુએ મોન રાખો લગા તું આટલી
બારો બારો
ના ના
ઘરા પડ્યો હોય.
બારો, તમારી વાત શું મને એમ કહો પેલા.
ના ના, આ કે હું જમીન વેચવા ફરી ગયો હું. ના ના, હા હોય.
તમને આ એવું કહે કેમ આવું કહો?
તે પૂછી લો એને, તમે માણસો બોલાતા ખેતરમાં.
ના ના, અલ્યા માણસો મુએ નહીં, હું માણસો એ નહીં, માણસો કોને કીધું તને મુએ માણસો બોલાયા હે?
પેલો વિકુડો કહેતો ચમ.
ના ના, બોલાવા વિકુળા રાયડુજી. ના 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 ના
શું કહેતા તમે? કોણ મને શું કહે? તમે શું કીધું કહો?
અલ્યા હું પેલા ખેતરમાં વાર ફોડતો હતો બરોબર, તે હું હીરો આવ્યો
હા હા
ના
તે કે પેલા તમારા મોટા ભાઈ રહ્યા એટલે કે માણસો લાઈન કે બેઠા ખેતરમાં તો માફ કરાવતા નહીં, બધું કરાવતા હતા.
હા, બરોબર.
એમને એમ શું માફ કરતા હોય ખેતરમાં?
તમે જેમ તમે માપણી કરાવતા હતા કહો?
ના ના, અલ્યા ભાઈ, મુએ માપ વળી મુએ માપણી નહીં કરાઈ ગઈ.
હા, શું કરાય?
ના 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 ના, હું માણસો મુએ અમાર ડીગુજી ની ડીગુજી હું ઈરે ઈરે ને ઘરનું બધું બનાવવાનું સેન્ટિંગનું કામ કરે બરોબર.
તમે ખેતરમાં જેમ માણસો લઈને ગયા હતા? દીકુજી હોવા હોય છે ઓળખાય. બરોબર.
એટલે મૂકું ખેતરમાં મારે ઘર બનાવવું હોય રહેવું ગમે.
હમ હમ ઓરડી બનાવી છે કોણ?
હા ઓયડી. હા, ગામમાં હંકારસ પડે, ખેતરમાં ફાવે, બધું કામ થઈ જાય.
હા, બરોબર બરોબર
એટલે હું એમને ખાલી માપણી કરવા બોલા, ડુગુચી આટલી માપણી કરી લો. અને આઈને હું તો કન હોતો તો ને આઈને મને બોલવા માંડે કે તું જમીન વેચવા ફરી રહ્યો કે?
બરોબર.
ના ના, હું તો કન જમીન વેચવા ફરી રહ્યો હું. હા,
તમારે તકલીફ હારે જ છે ને, તમારે ઓડી જ બનાવવાની હતી ને કે આપણે માટે તમે એમ જ બોલાયા કરો.
ઓ મારે ઓયડી બનાવવાની હતી. ઓવે માપણી માટે બોલાતા ડીગુજી. હોવે
તમારું કેવું એમ હે કે અને માણસો બોલાય જમીન વેચવા.
હા હા, એવું કીધું.
તમને વિકેડે એવું જ કીધું હે ને? હાલ જ વિકેડાને ફોન કરું, કોઈ બોલાવો હાલ દૂધનું દૂધ ને પાણીનું પાણી, બરોબર?
હા, તો બોલાવો.
હા, શાંતિ રાખો ઘડીક તમે,
બોલાવો બોલાવો, આમાં ખબર પડી જાય. હોવે અને આ વસ્તીનો વપરાશ છે.
હું યાર વસ્તુ નહીં વાપરતો, એમને ખોટું ના બોલાય રહ્યો.
ના ના, તમે વસ્તીનો જ વપરો.
શાંતિ રાખો તમે થોડી વાર. હા, જો હલો,
બોલો રાયડુ કાકા,
એટલે કેટલા હતા વિકડા?
ગામમાં હતો,
તો વાયકણા તું હાલ ના હાલ આપણે ગોગા બાબા મંદિરે કોમ હે તારું હોવા ખેતરમાં
આપણે ખેતરમાં રહીએ. હા તો આવું પાંચ મિનિટમાં આવો.
પાંચ મિનિટ ને તું બને એટલું જલ્દી હાલ ના હાલ વાયકણાય.
હા આવું આવું આવું.
સારું એમ.
હા
હાલ દૂધનું દૂધ ને પાણીનું પાણી, બરોબર?
હોવે હોવે હા
કોણ સાચું અને કોણ ખોટું હાલ ખબર,
હા, એ તો
હા હા,
બરોબર?
ખબર પડી જાય. આ બાજુ તો
હા બસ, બે ભાઈઓ ઝુમશો ના, કદી ઝુમતા નહીં.
હા
આજે તમને આવું હુજે ઝુમવાનું
ના યાર, જમીનની વાત જમવું જ પડે ને.
ના ના,
ના, એ તમારી વાત આ હાચા ને તમે હાચા હો, પણ હાલ વિકીડો આવે એટલે આપણે ખબર પડે,
હા, તાર
હું બધે જવાનો ઉપર.
બરોબર?
ના ના,
આપણા બાપ દાદાની એટલી નિશાની વીકી મારે થોડું ચાલે.
ના, તમારે બધે નહીં જવાનું કે બધે નહીં જવાના, હાલ હમણાં ખબર, બરોબર? તમે શું કર્યું હે એ અને આને શું કર્યું હે એ વિકડા ના પાડે.
હમણાં ખબર ખબર.
હા, રાયડુ કાકાને કદી ફોન ના આવતો ને આજે ચમ આવ્યો છે ખબર? કદી આગેવાનનો ફોન બોન આવતો નહીં, આજે પહેલી વાર આવ્યો. જા તો દે, જોઈએ શું થાય. રાયડુ કાકા,
આય આય વિકડા,
એટલે વિકડા, તું નતો કહેતો
હા આવો, બોલો બોલો. હા બોલો, કયું
ના
બે તમે બે શાંતિ રાખો,
કે વેલા
ના ના, શું કહી લે તું?
બે એ ભરે
હું
તું તું બધાને બતાડી છે.
ઉભા રહો, શાંતિ રાખો.
હું કર્યું મેં એમ તો કહો.
ના ના
એ વિકડા શાંતિ શાંતિ
તું વેલામાં શું કહેતો હતો?
હા બોલો.
રાખો, બધા બંધ થઈ જાઓ.
હાર બોલવા,
પેલા આગેવાનનું મૌન રાખવાનું, બરોબર?
હાર બોલો.
આગળ બે થોડાક, આગળ બે થોડાક, આ તરો આ તરો, તું એ બે.
હા બોલો. હા બોલો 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 રાજુ કાકા, શું કહેતા હતા?
હવે અમનું કેવું એમ હે, બરોબર?
હમ હા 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 બોલો.
આ ભાઈનું પાટુજીનું એમનું કેવું એવું કે મારો ભાઈ જમીન વેચવા બેઠો અને આ ભાઈ એવું કહે કે હું માપણી કરાવતો તો મારે ખેતરમાં ઓરડી કરવી છે, એ માટે હું માપણી કરાવતો હતો, બરોબર?
હા હમ હા હમ હા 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 બરોબર.
મતલબ કે ઓરડીનું માપ લેતો હતો. અને તે અમને એવું જ એમ કીધું કે તમારા ભાઈ જમીન વેચવા બેઠા હે.
એમાં કેવું હતું, જો આ બધું ખોટું હતું, તમારે વાપરવું જ છે ને?
હા હા બોલ.
આ તો વાપરો તાન.
ના, તને તને ખબર નહીં પડતી તું ભૈયા ભાગલા પડાવી તું.
બેજો બેજો.
અરે પણ
એ બરોબર.
ના ના,
દો બીજી દો બીજી દો.
ના ના, ઉભા
હું તને જ
બેહો બેહો.
રહો, ઓય બેહો, એ બેહો, આ બરોબર જ છે.
કેટલી વખત કહી રહ્યો હું તને?
તો દીધી
ના ના
આ યાર આવું ના ચાલે યાર, ઝઘડા કરાવે ભયા ભયમ તાણે.
ના ના
અને એ નહીં, વોકનો હતો તમને ખબર હે ને?
ભયા ભયા બરો, તમે બે ભાઈ આવી રીતના રહેતા હતા બરોબર?
હા હા
તમે બે ભાઈ આવી રીતના રહેતા હતા, રોમ લક્ષ્મણ ગોળ.
વોકનો હતો.
હા.
તમારે બેન પેલા બેહીન તમે વાત કરી બે જણાને.
નજીક રાખ, નજીક રાખ.
પછી યાર મને શું ખબર પડે યાર?
પણ રાયડુજી,
હવે વાપરો મારી વાત.
હા હા.
આ ઓને આવું કર્યું, આ ભયા ભયા ભાગલા જણ પડ્યા ગમે. આવા નવા જયારે તમારા વિરોધી હોય ને ત્યારે બે ભાઈ વચ્ચે આવું થાય.
હમ. પછી યાર આપણને શું ખબર કે યાર આવું
ના
પણ તમારે બે ભાઈ બેહીને પેલા તમારે વાત મોડીને કરવી પડે ને.
કરશે?
રોજ આટલા ભેગા રહેતા અને નારી વાત આવી એટલે તમે ચમ બે જણા નોખા ઉપાડા લઈ લીધા?
હમ.
ના ના પણ રાયડુજી, આ પાટુજી વાપરતા નહીં મારું
પણ યાર મને વાત જ એવી રીતની કરી હે.
હમ
હોય. તમે એમને ઠપકો આલો, વાપરતા નહીં.
પણ તમારે વાપરવું પડે, મોટો હે, આ મોટો હે, તમે
ના ના
વાત સાચી.
નાના હો. તમારે મોડીને પેલા વાત કરવી પડે બે જણા, અને તમારે કેવું પડે, ભલે હું તો કહું હાવ એમને જમીન વેચવા કાઢી હે બરોબર, પણ તમે બેન વાત કરી.
વાત તો નહીં કરી.
જો બે વચ્ચે ત્રીજો ફાઈ ગયો,
વાત સાચી.
ના અને
ફાઈ ગયો ને.
ફાઈ ગયો.
તમે વસ્તીનું વાપરવાનું ઓછું રાખો હોય. આવા ને આવા કેટલાય આવશે હોય.
હવે મારા ક્ષેત્રના જેને દેખાવાના જો બરોબર તું.
હા, નહીં દેખાવ, નહીં દેખાવ, જા, નહીં આવું, નહીં આવું, નહીં આવું, બોલતો નહીં ડોહા.
અને તું દેખાણો ને તારા ટોટિયા જુદો કરી નાખીશ તારો હું.
આ જોયું તમે, આ બે ભયા વચ્ચે તમારે હમણાં હાલ ભાગલા પડાવી દો તા. બોલો તમે બુડો આખી જિંદગીથી બે જણા કેવા રહ્યા હો?
વાત સાચી છે. હમ.
હા, આપણા ગામમાં કોઈ વિશ્વાસ ના કરે કે આ બે બાધ્યા હશે.
વાત સાચી, પણ પેલા પૂરો વાત જ એવી રીતની કરી, બોલો મને.
બુડો આમાં જો તમે તમને એક વાત કહી દઉં હું.
હમ હમ
હવે જે ભાગ્યે જ કોકને આવી રીતના રાગ આવતો હોય બે ભયાન, અને તમારે બે ભયાન રાગ કેવો તમને ખબર હે ને?
હમ. વાત સાચી છે. ગોમમાં એક નંબર.
એક નંબર ને.
હમ.
એટલે બળતરા કરવા વાળા તો.
સારો.
હા, મારું જીજે ટુ, હા ટુ હા.